ને આ એ નીચે ઉતર.
આપણું ચકડોળ 2 મિનિટ બંધ કરજે.
હો.
ગૂગલ કાકાનો ભરોસો જ ન કરાય.
Березкой вдоволь про него и про любовь.
Part 2 માં તમારું બધાનું ફરીથી સ્વાગત છે. આપણે લોકેશન ગોતી લીધું, કાંઈ નો ઘટે એવું. જો માનસીભાઈ ની આગળ હારીને જાય, ફોટાને પાડવી. હવે આને હવે તો મેરામ જવાનું છે, મેરામાં રાજકોટ મેરામ જવાનું છે, ફોટાને એવું પાડવી. માનસીભાઈ, તમારે કાંઈ કેવું? જો એમને બચ્ચો પિનમાં આવી ગયો. હાર માનસી, ફોટા પાડજે ભાઈ મારા.
માલિક વાળા આવીને મારે ને.
હારી કોઈને નથી પાડ.
હાલો ભાઈ, તો હવે મળ્યા પછી. હાલો, બ્લોગ બંધ કરો.
આગળ આગળ ક્યાંક ચા પાણી પીવા ઊભા રહેવી.
આજ તમે કોઈ દી જોયું જ નહીં.
આઠ ખરે તમે કોઈ જોયું નહીં.
150 વીઘાનો માલિક.
હે, આનું જાવું તો પાછો.
હાલ બંધ કરી.
આગળ બના રહી ગયો.
ફાઇનલી તો મિત્રો આપણે પાર્ટ 2 માં એને આપણે રાજકોટના મેળામાં આવ્યા અને અમારા ભાઈબંધોએ લગભગ અમારે 2 થી 3 કલાક થઈ હજી દોડાવે. જો આ લોકેશન અત્યારે એનું આવ્યું છે. અહીંયા લોકેશન ઉપર જાવી નથી હરખું લોકેશન દેતા. હું ક્યાં જઈ રહ્યા?
બગડા શેઠી અહીંયા જઈને બધાને મારવાના છે, જેટલા ને બધાને પાડી જ દેવા છે.
ભાઈ, પાંચ છ જણા એને તો એમ નથી થતા કે અહીંયા આવી અમને બોલાવે.
એ કઈ લોકેશન ગામડેથી ને આયા હે, ગામડા વાળા માણા કેવા હોય, ગામડેથી ને આયા હે, એ કઈ હરખું લોકેશન નથી દેતા. અત્યારે આમ પોલીસ વાળાને પૂછ્યું કે આ ઈ કે અહીંયાથી વિયા જાવ કે તમને
કલાકથી 2 કલાકથી ગોતવી યાર, કેટલા પલળી ગયા, કોરા આવી તા ફોન આવે, ભાઈ અહીંયા નહીં, અહીંયા આવો.
આમ જો પાછા પલળી ગયા, હજી કોરા થઈને બેઠા હતા કે હાલો અહીંયા આવો કે અહીંયા આવી ગયા.
અમે જઈને બાકા જીકી બોલાવી દેવી. હાલો જોડાય.
2 કલાકથી ભાઈ શું થયું?
ભાઈ, એને હવે 3 થી 4 કલાક થઈ, 5 ને 10.
5 વાગ્યા કેટલા?
5.
5 ને 10 થઈ.
આમાં કેવાય આમ હરખાઈ, આમ જોજો તમે.
1 કિલોમીટર આગળ નો આવે બોલ.
આવ ભાઈ આવ, આવ ભાઈ આવ.
આ માંગો છે આમ આ તઈને જો બગડા શું હે ભાઈ?
એટલે પણ હું ક્યારના રખડતા હતા યાર, ક્યારના વાઈટે હી તમારી.
મારે ફોન આવી ગયો.
પણ મારે ક્યાંય જીભ જાશે? એના 2 વાગ્યાના રખડવી, 5 વાગ્યા 3 કલાક થઈ.
તો અમે 2 વાગ્યાના તારી વાઈટ જોવી.
લોકેશન તે ક્યાંનું મોકલ્યું તું?
અમે અહીંનું જ મોકલું તું અમે.
એ ફોન રાખ.
એટલે પણ ગૂગલ કાકાનો ભરોસો જ ન કરાય.
હો?
ગૂગલ કાકાનો ભરોસો જ ન કરાય.
ये बड़ी अच्छी बात कही आप।
5 મિનિટ રહી લોકેશન.
મેળામાં જાવું હે,
2 મિનિટ રહી. તને હું લોકેશન દેખાડું.
મેં તને અહીંથી રહી અહીંયા રહી તને લાઈવ લોકેશન નાખ્યું હતું.
જો આ લોકેશન એને નાખેલું છે, આ રહ્યું ને, આ લોકેશન નાખેલું છે. આપણે ખોલવી લોકેશન. જોજો, આ ને ક્યાંનું છે જોજો.
લોકેશન હો.
અરે રેવા દે ને અજય.
બોલ લે બોલ.
રોકેશન, અરે કેમ રોકેશન નથી ખૂટું?
અહીંયા ટાવર ની પ્રોબ્લેમ છે.
ટાવર પ્રોબ્લેમ હે ભાઈ, તમે મળો પછી બીજા બ્લોકમાં.
લોકેશન નથી ખૂટું, બાકી તમે નાખ્યું તું ઠેઠ ક્યાં હોસ્પિટલ ચોક નું નાખ્યું.
ખોલીને જોઈ લે તું. અમે અહીંયા લાઈવ લોકેશન નાખ્યું.
હાલો ને જવું મેળામાં જાવું.
હે?
મારે મહેમાન આયા, હાલો.
તારે કાંઈ?
આપણે કાંઈ નથી કહેવાનું.
તું કાંઈ બોલી ન હોય.
અમે કઈક કહીશું તો વિવાદ થઈ જાય.
વિડીયામાં કાંઈ તું બોલી ન હોય, મારા વિડીયો હોય ખબર? હું કહું ને એમ જ બોલાય હું.
હા, ભલે.
ના ના, હું અજય.
અમે કઈક બોલશું તો વિવાદ થઈ જાય.
વિવાદ થઈ જાય.
વિવાદ વિવાદ માર વિડીયામાં ન થાય, તને ખબર હે? બાકી તમારે જેવા નીકળો, હાલો ભાગો ભાગો હાલો. ચકડોળમાં બેવું હોય કેમ બેવું? પણ ઓલા ઊભું રહેવાનું કીધું હે.
થઈ જાય.
એ, ફોન કર.
ના, એને ફોન કરવાનું કીધું.
ફોન કરી જો આ ચકડોળ ને એવું તમને દેખાડું, તમે કોઈ દી જોયું નહીં.
આને ચકડોળ કહેવાય, તમને તો ખબર પડતી.
આને ચકડોળ કહેવાય. રાડું કેમાં હુડકામાં બેવું હોય બોલ આપણે.
ઉડે તો જા નકા બાવડી.
હુડકામાં બેવું હોય.
ઉડે તો જા.
ચોમાસર તમે ભાઈ? ચોમાસર તું?
હું રાજકોટ.
કે તું આયો હોય, હું કામ આવ્યો? કાંઈ કામ
આમાં બેવા આ શું કહેવાય? આ શું કહેવાય?
ચકડોળ.
આમાં બેવા.
બનારી જો આવા જેટલો આવે કાંઈ ખબર જ નથી પડતી.
આમાં બેવા આયો, આમાં બેવા.
આ આપણું ચકડોળ 2 મિનિટ બંધ કરજે. અરે ના ના, મારું ચકડોળ 2 મિનિટ ઊભું રાખજે. હું
મોટું મોટું ટોય જા, મોટું ટોય જા. હા, ચકડોળમાં બેવી આપણે મજા આવશે. હાલો બનારી જો બ્લોક.
હું હવે લાઈને ઉભા.
અમાર ભાઈ રે ટિકિટ રે, હોળકામ બેહવાની વાત છે.
બે ખાવા લાગે.
ઉપર જઈને ચાલુ કરે બનારી દો. રહી રીતી કેટલી રીતી? ના, જો ટિકિટ ના ના, આને દીધા બધાને.
અમારે પાસે બહુ પૈસા હે.
ખોટું બોલ.
હાલો, આમ લાઈનમાં ઉભા રહેવી. ક્યાંય લાઈનમાં નથી ઉભા રહેતી, ત્યાં ઊભું રહેવું.
હાલો, લાઈનમાં ઉભા રહે ને વારો નહીં આમ જો.
હાલો હવે.
મેળામાં હાલો નાકા.
ભાઈ.
ઓલી ગાડી જો બીવે કઈ બોલતી જ નથી.
મેલડી યાદ કરે. હાલો આવજો.
એટલે હારા હારા અવાજ બંધ થઈ ગયા.
હે?
હાલો ઊંધું. આવજો.
હાલો એક જ
આપણે ઉપર બેહવાનો, ઉપર હાવ ક્યાં?
ઉપર નથી.
ઓલા શિંગડા માથે બેહાડવાનો હે જઈલાને.
આવજો.
ઓ ભાઈ બા, રામ રામ.
આવજો.
આ પંપરા બહુ વગાડે.
લાગે છે એવું કઈ કરતે. હો મામા, આગળ જગ્યા કરાવવાનું કઈ.
હા, મારતી ભાઈ જો. અધર અધર અંદર બરોબર જ આવતું હોય.
મજા આવે જો આજ જો જોઈ રીતે. હજી તો આ એક રાઈડ હે, બીજી રાઈડ માં શું થશે?
કાંઈ ન થાય.
બને હારી જો ઉપર જઈને ચાલુ કરવું. આ ઉપર એ આ હવા જેવા થઈ ગયા કઈ. હા બાપા, આ ઓળા થઈ ગયા એ. આ ગાડી ગાડી નીકળી છે.
ખેલી નાખવાનું હે આજ તો રાજકોટના મેળામાં.
ઓ બાપા, ઊભું રાખો. એ બાપા, બે ગયો.
ભાઈ ઊભું રાખી દે.
રવિભાઈ નો ફોન આવે. ફોન આવે. ઊભું રાખ દે. ઓ ટટનમાં નામ હોય, મેલડીમાં નામ હોય, ઊભું રાખ. આ જાડી અરે જાડી. હું હે તારે કાંઈ હે તારે હવા હે? બાય એમાં આમાં એવું નહીં રહેવાનું, માપમાં રહેવાનું. હોને આ એ નીચે ઉતરું. આ માનજીભાઈ, આ લાલુભાઈ, આ દેવકુભાઈ પરસે વળી ગયો હુડકામ બેઠા ને. આ અજયભાઈ, આ આશીષભાઈ.
આ 70 રૂપિયાની છે, તમે કોઈ દી જોઈ નહીં હોય.
કેટલાની?
70 રૂપિયા.
70 રૂપિયાની ખોટી વાત.
210 ની બધી.
હે, 210ની નહીં, 300 રૂપિયા દીધા હે. અને ગમે ત્યાં ખાય ને ચાર્જ દેવાના હે. હાલો ઓગળી જાય, હું પેલા ખાઈ પછી ચાલુ કરું. રામે રામ. મજા આવી આજ?
ભાઈ મજા આવી ગઈ, મેળા મેળામાં ફૂલ મોજ કરી ભાઈ બંધ દોસ્તાર રામપરની વી આયા ભાઈ.
મોજ કરી.
હવે આમ રાતે કદાચ જાવી તો જાવી.
હવે શું કરશું? નકર વિડીયોને લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ કરી નાખજો.
કાલના નવા વિડીયોમાં મળ્યા હવે.
કારણ કે આ જોવી કાર શું થાય એ.
કંઈક જઈશું હવે.
એક જઈશું.
લોકેશન તમે કોમેન્ટ મારો સારું લોકેશન હોય ત્યાં હાલ્યા જાજો.
સબસ્ક્રાઇબ કરી નાખજો. હા, તમે કોમેન્ટ મારો કે આ જગ્યાએ જાઓ તો ત્યાં જ આવી.
મારા કલેજા રાજકોટ મારજો.
હા, બહાર નહીં હો.
મારા અમુક ભાઈ બંધો એમ કે આવી જાવ મોરબી. અમુક ભાઈ મોરબી ક્યાં આવું અમારે?
હા, પછી આ તારો નવો વિડીયો મળે.
Березкой вдоволь, про него и про любовь.